આજે રાંધણ છઠ છે, તો રાંધણ છઠ્ઠ ની હાર્દિક શુભકામના બધાને. અને જેમ કે મુહૂર્ત હતું કે 8:45 વાગ્યાનું, એ જ મુહૂર્ત ઉપર અત્યારે ચૂલો છે ને ઠરી ગયો છે અને બધું જે સ્વીટ છે ને એ સ્વીટ પણ આવી ગયું છે. અને જે રેગ્યુલર આપણે જે બનાવતા હોઈએ થેપલા અને જે બધું શાક ને હોય એ પણ બધું બની ગયું છે. અને જો બતાવું કે શું સ્વીટ છે અને ચૂલો ઠરી ગયો છે, બધું બતાવું છું. તો જો આવી રીતના અને આમાં છે ને સરસ કાજુ કતરી છે, સરસ બે બોક્સ કાજુ કતરીના છે. અને આમાં છે ટોપરા પાક, ટોપરા પાકના પણ બે બોક્સ આવી ગયા છે. અને આ છે ને મોહનથાળ છે, તો મોહનથાળ સરસ આવી ગયો છે. તો અમે છે ને કંઈક આ રીતની તૈયારી કરી છે અને તમે લોકોએ કઈ રીતની તૈયારી કરી છે ને જરૂરથી કમેન્ટ કરજો. અને આ છે ને શોર્ટ્સ છે ને, તો એની અંદર છે ને આખું બધું જ બતાવી શકાય એ પોસિબલ નથી, એટલે ઘણી બધી તૈયારી બીજી પણ કરેલી છે. એ પછી વ્લોગ આવશે ને તો વ્લોગમાં ખબર પડી જ જશે તમને લોકોને.